મારા ઘરવાળા છેલ્લા પચીસ વર્ષથી ભરૂચ નગરપાલિકામાં કામ કરે છે અને ચાલુ નોકરીએ ત્યાં એમનું મૃત્યુ પામેલ છે. અત્યારે હું મારા હક માટે ભરૂચ નગરપાલિકામાં આવી છું અને મને સંતોષકારક જવાબ નથી મળ્યા. એ લોકો હજુ વિચારવાનો ટાઈમ મળે જ તો પચીસ વર્ષની મારા ઘરવાળાની નોકરી ક્યાં ગઈ? આજે મારા ઘરવાળા એક કમાવાવાળા હતા, હવે મારી પાછળ કોઈ નથી, મારા એક છોકરો છે. તો મને નગરપાલિકાએ પચીસ વર્ષમાં આપ્યું શું? આજે કાયમ કરે, કાયમ કાલે કાલે કાયમ કરે. એ લોકોએ ઈએસઆઈ પણ બંધ કરી દીધું, વીમો પણ બંધ કરી દીધું, ઘણા બધા એવા વસ્તુ બંધ કરી દીધા. તો અમારા જ્યાં પચીસ વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, વીસ વર્ષવાળા કર્મચારીઓના બૈરીઓ કરે શું? એમના છોકરા શું કરે? શું એ લોકો પણ આ રીતે જ મજૂરી કરે? કે અને આજે જે સાહેબ બેઠા છે, પ્રમુખ સાહેબ છે, બીજા છે, બેન છે, એ લોકો આજે અમને નહીં નોકરી મળે, નહીં આ કરે, નહીં કરે, તો પછી અમે જઈશું કઈ? આજે સાતમા દિવસે અમારે બાર દાડા સુધી ઘરની બહાર ના નીકળાય, છતાં પણ સાતમા દિવસે મારા હક માટે મારે બહાર નીકળવું પડે છે. તો હું અમારે વિધવા બહાર જ નીકળી પડવું પડે. અને બીજું કે અમારા છોકરાઓનું શું? પચીસ વર્ષની નોકરીનું એમનું શું? પચીસ વર્ષમાં એ લોકોએ કાયમના કર્યા કોને? છોકરો છે એને તો નોકરી મળવી જોઈએ કે નહીં? અમને કંઈ આર્થિક સહાય મળવી જોઈએ કે નહીં? અમને કશું મળ્યું નથી. અને મારું તો એટલી જ અરજ છે તમને લોકોને કે અમને ન્યાય મળે, મારા છોકરા નોકરી મળે.
ભરૂચ નગરપાલિકા ખાતે વોટર વિભાગમાં છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવતા એવા સ્વર્ગીય શંભુભાઈ વસાવા, જેમનું મૃત્યુ તારીખ એકવીસના રોજ મંગળવારના રોજ સોનેરી મહેલ પાણી ટાંકીમાં, જે પોતે નોકરી પર હતા અને ત્યાં ફરજ બજાવતા હતા, ફરજ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. આજે શંભુભાઈનું પરિવાર નગરપાલિકા ખાતે પોતાની રજૂઆત લઈને આવ્યું હતું. નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે તમામ સભ્યોએ એમની સાથે રાખીને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી તેમજ પક્ષના નેતાને રજૂઆત કરેલી છે કે શંભુભાઈ છેલ્લા પચીસ વર્ષથી અહીંયા ફરજ બજાવતા હતા ભરૂચ નગરપાલિકામાં રોજમદાર કર્મચારી તરીકે, એટલે નગરપાલિકાનો એક પરિવારનો હિસ્સો હતો એ, એટલે એમના પરિવારની માંગ છે કે તેમના પરિવારના એક સભ્યને નોકરી પર રાખવામાં આવે ભરૂચ નગરપાલિકામાં, તેમજ આર્થિક સહાય કરવામાં આવે. કાયમી જે રીતે જે નગરપાલિકામાં કાયમી કર્મચારીઓ છે તેમને જે રીતે જે લાભ મળે છે એ લાભ રોજમદાર કર્મચારીને નથી મળતો, એટલે એ પરિવારની માંગ હતી કે અમારા એકને એક ઘરનું મોભ હતું શંભુભાઈ, જેમના જવાથી પરિવાર પર જે આફત આવી પડેલી છે અને એમની પાસે કોઈ બીજો સહારો નથી, એટલે નગરપાલિકા કહી શકાય કે રહેમ રાહે એમના દીકરાને નોકરી પર રાખે અને આર્થિક સહાય આપે એવી નગરપાલિકાના વિપક્ષ તરીકે વિપક્ષના વિપક્ષ તરીકે તરીકે પણ અમારી નગરપાલિકા ખાતે માંગ છે અને આ માંગ સંતોષવામાં જલ્દી વહેલામાં વહેલી સંતોષવામાં આવે એવી અમે આજે રજૂઆત કરેલી છે. જો આ નગરપાલિકા એને સ્વીકારે નહીં તો આગળ પછી અમારે કાયદાકીય રીતે પણ જવું પડશે.